માધવસિંહ સોલંકી સાહેબની વાત આવે તો સૌથી વધારે વાત આવે છે ખામ થિયરીની, અને બીજી વાત આવે છે કે ભાઈ એમને ઓબીસીનો અનામત અપાઈ, એકસો ઓગણપચાસ સીટોનો એમને વિક્રમ, તમે એમ કહી શકો કે એ વખતે અભૂતપૂર્વ વિક્રમ થાપ્યો, સ્થાપના કરી હતી કે ભાઈ એકસો ઓગણપચાસ સીટો એકસો બ્યાસીમાંથી એમને એમની પાર્ટીને અપાઈ હતી. તો સૌથી પહેલા વાત કરીએ તો ખામ થિયરીના એરા પ્રણીતા ગણવામાં આવે છે. ખામ થિયરીનો મૂળભૂત હેતુ એ હતો કે જે શોષિત છે, જે વંચિત છે, કે જેમનું રાજનીતિમાં પ્રતિનિધિત્વ ખૂબ ઓછું છે, એમને પણ રાજનીતિના અંદર પ્રતિનિધિત્વ મળે અને એના માટે એમને ખામ થિયરીની એ વખતે શરૂઆત કરી હતી, જે ખૂબ સફળ થઈ હતી. ગુજરાતમાં એકસો બ્યાસી સીટોમાંથી એકસો ઓગણપચાસ સીટો એમને એ વખતે અપાઈ હતી કે જે બે હજાર બાવીસ સુધી એ જે વખતે રેકોર્ડ સ્થાપના થઈ હતી એક બદ હતો, જે ખૂબ મોટી વાત કહેવાય. હવે વાત કરીએ એમને જે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે આપેલા અનામતની. માધવસિંહ સોલંકી સાહેબ એ ઓબીસી સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના મસીહા કહેવામાં આવે તો એમાં કોઈ જ ખોટી વાત નથી, કારણ કે એમને ઓગણીસો એક્યાસીમાં જે બક્ષી કમિશન હતું એ બક્ષી કમિશને એમ કહ્યું કે જેમ દલિત સમાજના, જેમ આદિવાસી સમાજના અનામત આપવામાં આવે છે, એ જ રીતે ઓબીસી એક સમાજ છે, બ્યાસી સમાજોનો સમૂહ છે કે જે પણ સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે એમને અનામત આપવી જોઈએ. અને માધવસિંહ સોલંકી સાહેબે એમને સત્યાવીસ ટકા અનામત અપાઈ શિક્ષા અને રોજગાર ક્ષેત્રે, જેના કારણે આ બ્યાસી જ્ઞાતિઓનો વિકાસ થઈ શકે. બરોબર. અને એમની જે અનામત અપાઈ એના કારણે જ આપણા સમાજો આજની તારીખના અંદર ડોક્ટરો બન્યા, એન્જિનિયરો બન્યા, ક્લાસ વન અધિકારી બન્યા, ક્લાસ ટુ અધિકારી બન્યા, પોલીસ વિભાગ હોય કે પછી એ તમારા કોઈ પણ વહીવટી વિભાગ હોય, તો એ બધાના માટે આપણે માધવસિંહ સોલંકી સાહેબને હંમેશા યાદ કરવા જોઈએ. હવે આના અંદર આ વસ્તુ માટે તો માધવસિંહ સોલંકી સાહેબ હંમેશા યાદ રખાશે જ, પણ એક વસ્તુ છે કે જેના કારણે માધવસિંહ સોલંકી સાહેબ જ્યાં પણ હશે એમને ખૂબ દુઃખ થતું હશે. હવે તમે મને પૂછો કે શું દુઃખ થતું હશે? બક્ષી કમિશને એમ કહ્યું હતું કે ગુજરાતમાં બ્યાસી એવી જ્ઞાતિઓ છે કે જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે કે જેમને અનામત આપવી જોઈએ, અને માધવસિંહ સોલંકી સાહેબે એ બ્યાસી જ્ઞાતિઓને અનામત અપાઈ દીધી.
હવે વાત એવી થઈ કે જ્યારે અનામત અપાવવામાં આવી ને તો ઘણી એવી જ્ઞાતિઓ હતી કે જેમણે વિરોધ કર્યો કે ભાઈ અનામત આવી રીતે નહીં આપવામાં આવે, નહીં તો પછી એ લોકોને અનામત મળશે, એમને નહીં મળે તો અમારા ભાગની નોકરીઓ જતી રહેશે વગેરે વગેરે. માધવસિંહ સોલંકી સાહેબે એમ કહ્યું કે હું કોઈનો હક છીનવી નથી રહ્યો. જે સમાજો સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, જે વર્ષોની આપણી જાતિ આધારિત જે પદ્ધતિ હતી એના કારણે હું એમના વિકાસ થઈ શકે અને મુખ્ય ધારામાં આવી શકે એના માટે અનામત આપી રહ્યો છું. અને એમને ઓબીસીના માટે બ્યાસી જ્ઞાતિઓના સત્યાવીસ ટકા અનામત આપી. હવે બ્યાસી જ્ઞાતિઓમાં કઈ જ્ઞાતિઓ હતી? ઠાકોર સમાજ, કોળી સમાજ, પછી દેવી પૂજક સમાજ, રાવળ સમાજ, નટ, ભજનિયા, ભરવાડ એવી જ્ઞાતિઓ કે જે વખતે હાશિયા ઉપર ધકેલાયેલી હતી, કે જેના વખતે વખતે મોચી સમાજ, નટ, બજણિયા સમાજ, માછી સમાજ, બરોબર. હવે આના અંદર થયું શું કે ઘણી એવી જ્ઞાતિઓ હતી કે જેમને માધવસિંહ સોલંકી સાહેબે જ્યારે અનામત આપ્યો ત્યારે એનો વિરોધ કર્યો, પણ પછી જ્યારે અનામત અમલમાં આવી ગઈ તો આ જ જ્ઞાતિઓ કે જે પેલા અનામતનો વિરોધ કરતી હતી એમને ઓબીસીમાં આવવા માટે ધમપછાડા કર્યા. આ જ્ઞાતિઓએ આંદોલનો કર્યા, સામ દામ દંડ ભેદ જે કરવું પડે બધું જ કર્યું કે ગમે તે કરાવો, ખાલી અમને ઓબીસીમાં લઈ લો. અને એ જ્ઞાતિઓ જે એક સમયે માધવસિંહ સોલંકી સાહેબનો વિરોધ કરી રહી હતી અનામત આપવા માટે, એ જ જ્ઞાતિઓ અનામતમાં આવવા માટે ધમપછાડા કરવા માંડી અને ગમે તે કરીને ખોટી રીતે તો ખોટી રીતે પણ ઓબીસીના અંદર આવી ગઈ અને આજે એકસો છેતાલીસ જ્ઞાતિઓ થઈ. માધવસિંહ સોલંકી સાહેબ જ્યાં પણ હશે ને એમને એક વસ્તુનું દુઃખ તો થશે થશે ને થશે જ. એ એ થશે કે એમને ખરેખર જે જ્ઞાતિઓ માટે અનામત લાયા હતા એમને લાભ જ નથી મળી રહ્યો. ઠાકોર સમાજના અનામતનો લાભ નહીં મળ્યો, કોળી સમાજના નહીં મળ્યો, દેવી પૂજકને નહીં મળ્યો, રાવણને નહીં મળ્યો, મોચીને નહીં મળ્યો, નટને નહીં મળ્યો, ભરવાડને નહીં મળ્યો, બજણિયાને નહીં મળ્યો, તો મળ્યો કોણ? મળ્યો એ જ્ઞાતિઓનો અનામતનો લાભ કે જે ખરેખર ઓબીસીમાં હતી જ નહીં અને જે ગમે તે રીતે ઓબીસીના અંદર આવી ગઈ. અને આજની તારીખના અંદર એ જ્ઞાતિઓ જે જે તે સમયે માધવસિંહ સોલંકી સાહેબનો વિરોધ કરતી હતી એ જ જ્ઞાતિઓ અત્યારે હાલ ઓબીસીના અંદર આવી ચૂકી છે અને ઓબીસીની એંશી ટકા અનામતનો લાભ એ લઈ જાય છે. હવે માધવસિંહ સોલંકી સાહેબ જ્યાં હશે ને એમને વસ્તુનું દુઃખ થતી હશે કે યાર જેના માટે મેં અનામત લાવ્યો તો એમને તો લાભ જ નથી મળી રહ્યો, બીજા લોકો લઈ રહ્યા છે, તો પછી અનામતનો મતલબ શું?
તમે વિચાર કરો ખાલી. હવે ઘણા લોકો શું કરે ખબર કે ઓબીસી ઓબીસી ઓબીસીની વાતો કર કર કરે. એ લોકો એ નથી સમજતા કે ભાઈ તમારા કરતા અને મારા કરતા માધવસિંહ સોલંકી સાહેબમાં બુદ્ધિ વધારે હતી, એમના સમજણ વધારે હતી અને એમને ખરેખર ખબર હતી કઈ જ્ઞાતિઓ પાછળ છે, કઈ જ્ઞાતિઓ આગળ છે, કારણ કે એ બક્ષી કમિશનના સર્વેમાં આવ્યું હતું. તો જે લોકો અત્યારે હાલ ઓબીસીની સમૃદ્ધ જ્ઞાતિઓના તરફેણમાં આવી જાય છે, ઓબીસીના સમૃદ્ધ જ્ઞાતિઓના જોડે કે ભાઈ એ જ્ઞાતિઓ તો મહેનત કરીને આગળ આવીને આમ તે બોલવા માટે આવી જાય છે, હું તમને એમ પૂછવા માંગુ છું કે જો ખરેખર એ જ્ઞાતિઓ પછાત હતી તો માધવસિંહ સોલંકી સાહેબમાં તો તમારા મારા કરતા તો વધારે સમજણ હતી, તો એ જ્ઞાતિઓના ઓબીસીમાં માધવસિંહ સોલંકી સાહેબ કેમ નતા લેતા આવ્યા? હું આ દરેક વ્યક્તિને હું જ્યારે પણ ઓબીસી અનામત વર્ગીકરણની વાત કરું, ઘણા લોકો એવા છે જે પોતાના અંગત સ્વાર્થના કારણે, પોતાના સંબંધોના કારણે એ ઓબીસી અનામત વર્ગીકરણની વાત કરીએ તો એનો વિરોધ કરે છે, સમાજમાં ભાગલા પડી જશે એવી ખોટી ખોટી વાતો અને ભ્રમણા ફેલાવે છે. તો હું તમને પ્રશ્ન પૂછું છું કે જો માધવસિંહ સોલંકી સાહેબ હતા, એમના એમને તો બક્ષી કમિશનનું એમના જોડે સર્વે હતું, એમને ખબર હતી કઈ પછાત કઈ હતી પછાત, તો પછી એમને આ જે જ્ઞાતિઓ પાછળથી ઉમેરાઈ ગઈ અને આટલો બધો અનામતનો લાભ લેવા માંડી, એ જ્ઞાતિઓને પહેલા કેમ એમને અંદર નથી રાખી, એમને કેમ એમને ઓબીસીમાં નહોતી લઈ લીધી? આ વસ્તુ વિચારવા જેવી છે કે જો ખરેખર પછાત હતી તો માધવસિંહ સોલંકી સાહેબે એમને અંદર લીધા હોત, પણ નહોતા લીધા કારણ કે પછાત નહોતી. અત્યારે હાલ તમે જે એમના સપોર્ટમાં આવી જાઓ છો ને કે ઓબીસી વાળા ઓબીસી વાળા અને મહેનત કરીને લાભ લઈ જાય છે, તો તમારી જાત ઉપર વિચાર કરો કે એ જ્ઞાતિ ઓબીસી છે જ નહીં. એ જ્ઞાતિઓ જે તે સમયે ઓબીસી અનામત આપી એનો વિરોધ કરતી હતી અને આજે ઓબીસીમાં જ આવીને સૌથી વધારે નોકરીઓ લઈ રહી છે. માધવસિંહ સોલંકી સાહેબને એ વસ્તુનું દુઃખ હશે કે જે જ્ઞાતિઓ મારો વિરોધ કરી રહી હતી એ જ જ્ઞાતિઓ આજે મોટા ભાગની ઓબીસીનો અનામત લઈ જાય છે અને મારા સમાજના જ અમુક લોકો એ પોતાના સંબંધો અને પોતાના સ્વાર્થના કારણે એ લોકોને અત્યારે હાલ માથે ઉપાડી ઉપાડીને ફરી રહ્યા છે અને પોતાના સમાજના અનામતનો લાભ નથી મળતો અને તો એક શબ્દ બોલવા માટે તૈયાર નથી. જો તમે માધવસિંહ સોલંકી સાહેબના પ્રશંસક છો, માધવસિંહ સોલંકી સાહેબે જે અનામત આપી તમે એની વાતને માનો છો, તો તમે એમ કેમ નથી કહેતા કે માધવસિંહ સોલંકી સાહેબે એ જ્ઞાતિઓને કેમ ઓબીસીમાં નહોતી રાખી? કારણ કે એ પછાત હતી જ નહીં, એ દરેક રીતે આગળ હતી, એ સક્ષમ હતી અને ઓબીસીમાં એ આવી જ નહોતી જોઈતી. સમજ્યા?
હું અત્યારે હાલ જે કહી રહ્યો છું, તમે એ વસ્તુ તમને કેટલી તમને તમને વસ્તુ એ સમજાય છે ખરા કે જે જ્ઞાતિઓ માધવસિંહ સોલંકી સાહેબનો વિરોધ કર્યો હતો ને એ જ જ્ઞાતિઓ સૌથી વધારે લાભ લઈ રહી અને આપણા વાળા જ એમના સમર્થકો બની અને એમના માથે ઉપાડીને ફરી રહ્યા છે. તારકની વાત ના માનો, મારી વાત માનવાની જરૂર નહીં, પણ માધવસિંહ સોલંકી સાહેબે જ એ વખતે નિર્ણય કર્યો હતો કે આ જ્ઞાતિઓ તો ઓબીસીમાં ના જ હોવી જોઈએ, કારણ કે પછાત નહોતી. બરોબર? તો જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા હોય, જેટલા પણ લોકો આ વસ્તુને સમજતા હોય, હું તમને વિનંતી કરીશ કે આખા ગુજરાતના અંદર આ માહિતી પહોંચાડો તો કેમ આપણે માધવસિંહ સોલંકી સાહેબ જે આપણા માટે કરી ગયા, આપણે એમનું જ અત્યારે હાલ તિરસ્કાર કરી રહ્યા છીએ અને એમને કરેલા સારા કામને જ આપણે બગાડી રહ્યા છીએ, કારણ કે આપણે ખોટી જગ્યાએ ખોટા લોકોનું સમર્થન કરી રહ્યા છીએ. અને આવા લોકોને તમે પ્રશ્ન પૂછો કે તમે માધવસિંહ સોલંકી સાહેબના વિચાર અને એમના સમર્થનમાં છો કે પછી એવા લોકોના કે જે એમનો વિરોધ કરતા હતા, બરોબર? અને અનામત, જે અનામત લઈને એમને પોતાની, તમે એમ કહી શકો ને કે પોતાનું મુખ્યમંત્રી પદ ત્યાગી દીધું હતું. આજના બે હજાર છવ્વીસમાં કોઈ વ્યક્તિ એક મતલબ ઉદાહરણ તરીકે પોતે કોર્પોરેટર કે સરપંચનું પદ ના ત્યાગે, અને આજે આપણે એવા વ્યક્તિ વિશે વાત કરી રહ્યા છીએ કે જેને પોતાના આખા ગુજરાતના જે વિકાસથી વંચિત સમાજોને અનામત અપાઈ હતી અને અનામત યથાશક્તિ એકદમ અડીખમ રહે એના માટે પોતાનું મુખ્યમંત્રી પદનું ત્યાગ કરી દીધું હતું. આપણે એક એવા મહાનુભાવ વિશે વાત કરવાના છીએ અને કેમ એમને મુખ્યમંત્રી પદનું ત્યાગ કર્યું અને જે અનામત અપાઈ એ અનામતનો લાભ જેને ખરેખર મળવો જોઈએ એને નથી મળતો અને એની જગ્યાએ જે એમનો વિરોધ કરવાવાળા હતા એમને લાભ મળી રહ્યો છે. આપણે એ વિષય ઉપર વાત કરવાના છીએ, તો આ વિડીયો ચોક્કસ જોજો, તમને ખૂબ શીખવા મળશે. તો સૌથી પહેલા તો માધવસિંહ સોલંકી સાહેબ એક એવા વ્યક્તિ હતા કે જેમનો ખૂબ, મતલબ તમે એમ કહી શકો, મધ્યમ વર્ગીય ગરીબ પરિવારમાં જન્મ થયો. એ પરિવારના અંદરથી એ મુખ્યમંત્રી સુધી પહોંચ્યા એનું એક જ કારણ, એમને અથાગ પરિશ્રમ કર્યો અને એમને શિક્ષાને, એમને વાંચનને, એમના પોતાના જીવનનો તમે એમ કહી શકો સૌથી વધારે સમય ફાળવ્યો. એમને વાંચવું ખૂબ ગમતું હતું, એ ભણવામાં ખૂબ હોશિયાર હતા. ગરીબ ઘરમાંથી આવતા હોવા છતાં એ પોતાની સ્વ મહેનતે રાત દિવસ એક કરી એરા સૌથી પહેલા પત્રકાર બન્યા.
પછી વકીલ બન્યા. વકીલ બન્યા પછી એમને રાજનીતિમાં જમ્પ લાવ્યો. પછી એ ધારાસભ્ય બન્યા, એ મંત્રી બન્યા અને પછી ચાર ટર્મ માટે મુખ્યમંત્રી બન્યા. અને જ્યારે મુખ્યમંત્રી હતા તો એમણે અનેક એવી યોજનાઓ લાવી કે જેથી ગુજરાતના અંદર એવું વિકાસ થયું કે આજે આખા ભારતના અંદર એની નોંધ લેવાય છે. અત્યારે હાલ આપણે જે વાઇબ્રન્ટ સમિટોની વાત કરીએ છીએ, રોકાણો માટે આખા ભારતમાંથી લોકો આવે છે, વિદેશમાંથી, તો એના પહેલા કઈ રીતે એમને રોકાણ માટે યા તો કહી શકે ઉદ્યોગોના વિકાસ માટે કઈ રીતે પ્રોત્સાહન આપ્યું એ વિષય ઉપર એ વાત કરીશું. આપણે એમની ખામ થિયરી વિશે વાત કરીશું અને એમને જે સત્યાવીસ ટકા ઓબીસીને અનામત અપાઈ આપણે એના ઉપર એ વાત કરીશું. તો ચોક્કસ આ વિડીયોને જોજો, તમને ખૂબ જ વધારે શીખવા મળશે અને ખૂબ જાણકારી મળશે. તો માધવસિંહ સોલંકી સાહેબ, એમને સૌથી પહેલી વાત કહું ને તો એમને મિડ ડે મિલ યોજના લાયા. આજની તારીખના અંદર બે હજાર પચીસના અંદર બાળકો જે શાળાઓમાં જતા હોય ને તો એમને એક વસ્તુનું એમના માતા પિતાને એક સુકૂન હોય છે કે મારું બાળક જો શાળામાં જઈ રહ્યો છે ને તો ભૂખ્યો નહીં આવે. અને ભૂખ્યો એટલા માટે નહીં આવે કારણ કે એ સરકારી શાળામાં એ બાળકને જમવાનું આપવામાં આવશે અને એના કારણે આપણા ગુજરાતમાં લાખો કરોડો ગરીબ શોષિત વર્ગના બાળકો એવા છે કે જે કુપોષિત થતા રહી ગયા. અને આ બધાનો શ્રેય જાય છે માધવસિંહ સોલંકી સાહેબને કે જેમને આજથી વીસ ત્રીસ વર્ષ પહેલા, ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ પહેલા એમને આ વસ્તુને સમજ્યા હતા અને એમને મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત કરી હતી ગુજરાતમાં, કે જેના પછી આખા ભારતના અંદર અમલમાં મૂકવામાં આવી. તો આજની તારીખમાં જો ગુજરાતના અંદર જે બાળકો કુપોષિત થતા બચી ગયા કે જેમને સારું આહાર મળ્યું અને સાથે સાથે શિક્ષા ક્ષેત્રે કે શાળાએ જવા એમના માતા પિતાએ મોકલ્યા, તો એમાં સૌથી મોટો ફાળો જો હોય તો એ આપણા માધવસિંહ સોલંકી સાહેબનો છે, જે આપણે દરેકે એનું ધ્યાન રાખવું જોઈએ. આનાથી બે વસ્તુ થઈ, કુપોષણ પણ ઓછું થયું અને સાથે સાથે માતા પિતા જે પોતાના બાળકોને મજૂરી કરાવતા હતા એમને એમના શાળાએ પણ મોકલ્યા. બીજી વસ્તુ, એમને શ્રી સ્ત્રી સશક્તિકરણ માટે, મહિલાઓના ઉત્થાન માટે, વુમન એમ્પાવરમેન્ટ માટે સૌથી સરસ કામ કર્યું. એમને એ સમયે એ સમયે એમને મહિલાઓ માટે નિઃશુલ્ક કન્યા કેળવણી યોજના લાવી કે જેના અંદર પ્રાથમિક શાળાથી યુનિવર્સિટી સુધી, પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી મહિલાઓના જે બી શિક્ષણ મેળવવા માંગતા હોય નિઃશુલ્ક ભાવે એમને આપ્યું કે જેના કારણે મહિલા સશક્તિકરણ થઈ શકે. આ હું એ સમયની વાત કરી રહ્યો છું કે જ્યારે મહિલાઓ જોડે સૌથી વધારે શોષણ થતું અને એમના વિશે કોઈ વિચારવા તૈયાર નહોતું. તો તમે ખાલી વિચાર કરો કે માધવસિંહ સોલંકી સાહેબ કેટલા દૂરંદેશી હતા કે એમને એ સમયે મહિલાઓના સશક્તિકરણ માટે યોજનાઓ બનાવી કે જ્યારે બહુ ભાગ્યે જ મહિલાઓ વિશે કોઈ કામ કરતું હતું.
બરોબર? આ વસ્તુ વિચારવા જેવી છે, ગર્વ લેવા જેવી વાત છે કે ઠાકોર સમાજમાંથી આવતો એક ગરીબ પરિવારમાં જન્મ્યો એક વ્યક્તિ પોતાની જાત મહેનતે ગુજરાતનો મુખ્યમંત્રી બન્યો અને ગુજરાતના દલિતો હોય, ગરીબ વર્ગ હોય, આદિવાસી હોય, શોષિતો હોય, એમના માટે અનેક એવી યોજનાઓ બનાવી કે જેનો લાભ આજની તારીખમાં આપણે લઈ રહ્યા છીએ. પણ એ જ્યાં પણ હશે એમને એક વસ્તુનું દુઃખ હંમેશા હશે કે જે લોકો માટે અનામત આપવામાં આવી હતી એમને એનો લાભ નહીં મળતો. ત્રીજી વસ્તુ, અત્યારે હાલ આપણે જ્યાં જોઈએ તો વાઇબ્રન્ટ સમિટની વાતો કરીએ, વિદેશથી લોકો આવે, લાખો કરોડો રૂપિયાનું તમે એમ કહી શકો કે લાખો કરોડો રૂપિયાનું નિવેશ કરો, ગુજરાતના અંદર આટલા કરોડ રૂપિયાનું નિવેશ થશે. ગુજરાતના અંદર આજે ઉદ્યોગ ક્ષેત્રે જે લોક જ્યાં અત્યારે ઇન્ડસ્ટ્રી આવતી થઈ, જે રોકાણ આવતું થયું, એ તો હાલ આવતું થયું કે જેની પ્રચાર પ્રસાર થાય. ગુજરાતના અંદર જીઆઈડીસી કે જેના અંદર નાના મોટા ઉદ્યોગોની શરૂઆત થઈ, કે જ્યાં આગળ નાના મોટા ગરીબ પરિવારના લોકોના ત્યાં આગળ રોજગાર મળ્યો, કે જ્યાં આગળથી એ ઉદ્યોગપતિ લોકોએ પોતાના ધંધા વિકસ્યા, એમને ગુજરાતમાં, ભારતમાં, વિદેશમાં એમનો માલ સામાન વેચ્યો, કે જેથી ગુજરાત આર્થિક ધોરણે સમૃદ્ધ થઈ શક્યું. તો એ જીઆઈડીસીની સ્થાપના કરવામાં સૌથી મહત્વનો ભાગ હતો એ વખતે માધવસિંહ સોલંકી સાહેબનો. એટલે ગુજરાત અત્યારે ઉદ્યોગ ક્ષેત્રે આગળ વધ્યું, આર્થિક ક્ષેત્રે આગળ વધ્યું, એમાં બી એમને ખૂબ જ મહત્વનો ફાળો આપેલો છે. મને બીજું એક દુઃખ એ વસ્તુનું કે આટલા મહાન વ્યક્તિત્વ ચાર વર્ષ ચાર વારે મુખ્યમંત્રી બન્યા, આટલી અભૂતપૂર્વ યોજનાઓ લાયા, તો આજની તારીખના અંદર જે મીડિયા હોય કે ઉદાહરણ તરીકે જે લોકો હોય એમને એ જે માન મળવું જોઈએ, જે સન્માન મળવું જોઈએ, જે યાદ એમને આપવું જોઈએ, એમને જે એમની યાદના અંદર જે તમે એમ કહી શકો કે જે વાત થવી જોઈએ નથી થઈ રહી, જે થવી જોઈતી હતી, કારણ કે એમનું યોગદાન એટલું મોટું છે. પછી ઉદાહરણ તરીકે વાત કરવા જઈએ તો આઈટીઆઈ, જે પણ ગરીબ વર્ગના લોકો હતા કે જે પોતાના બાળકોને વધારે નહોતા ભણાવી શકતા, પોતાના બાળકોને એ મોટા ગ્રેજ્યુએટ નહોતા કરી શકતા, પૈસે ટકે સુખી નહોતા, તો એવા બાળકો મોટા ભાગે આજથી વીસ ત્રીસ વર્ષ પહેલા આઈટીઆઈના દ્વારણે જ એમને નાની મોટી નોકરી મળતી, નાનું મોટું રોજગાર મળતું અને એમનું પરિવાર ચાલતું. તો એ આઈટીઆઈ દરેક તાલુકા લેવલે સ્થાપના થાય એના અંદર પણ માધવસિંહ સોલંકી સાહેબનો અભૂતપૂર્વ ફાયદો ફાળો હતો કે જેના કારણે લાખો પરિવારે પોતાના બાળકોને આઈટીઆઈમાં મોકલ્યા, એમની કુશળતા મેળવી અને પોતાના પરિવારને આર્થિક રીતે ગરીબીમાંથી બહાર લાવી શક્યા અને ગુજરાતના વિકાસના અંદર પણ અભૂતપૂર્વ ફાળો આપી શક્યા. પછી એ પ્લમ્બર હોય, ઇલેક્ટ્રિશિયન હોય, મિકેનિક હોય, આવા તો અનેક લોકો. તો આઈટીઆઈની સ્થાપનામાં પણ પણ માધવસિંહ સોલંકી સાહેબનો અભૂતપૂર્વ ફાળો હતો.
આના પછી વાત કરીએ તો એમને અનેક યોજનાઓ, જેમ કે દલિત સમાજના એ વખતે જે શિક્ષિત યુવાઓ હતા, જે સ્નાતક કરેલા હોય, એમના વિકાસ માટે એમને પોતાની હોસ્પિટલ બનાવવી હોય, એમને કોઈ ક્લિનિક ખોલવી હોય, પ્રેક્ટિસ કરવી હોય, તો લોન એકદમ સસ્તા ભાવે એમને લોન મળે, સબસિડી મળે, એના માટે યોજનાઓ બનાવી. નર્મદા યોજના કે જેના કારણે અત્યારે હાલ આખા ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાતમાં આજે નર્મદાનું પાણી જઈ રહ્યું છે, જેના કારણે લોકોની તરસ છુપાઈ રહી છે, જેના કારણે સિંચાઈ શક્ય થઈ શકી, જેના કારણે આપણા ખેત પેદાશમાં વધારો થયો, જેના કારણે ગુજરાત પ્રગતિશીલ થયું અને ગુજરાતમાં વિકાસ થયો, એ નર્મદા યોજનામાં પણ એમને એ વખતે ફાળો આપ્યો હતો. સાથે સાથે અલંગ શિપ યાર્ડ કે જ્યાંથી આખા વિશ્વના અંદર જાણીતું હતું, એના અંદર એમનો ફાળો હતો. એના પછી ગુજરાત જે મેરીટાઈમ બોર્ડની સ્થાપના થઈ એમાં એમનો ફાળો હતો. તો આ એક એવા વ્યક્તિત્વ હતા કે જેમને ગુજરાતના દરેક, પછી શિક્ષણ હોય, રોજગાર હોય, ઉદ્યોગ હોય કે પછી તમે કહી શકો આયાત નિર્યાત, દરેક ક્ષેત્રમાં એમને યોગદાન આપ્યું છે અને એટલા માટે આજે એમને યાદ કરવા જોઈએ. અને એકલા ઠાકોર સમાજે નહીં, ગુજરાત.
આપ તારકભાઈ ઠાકોરને સાંભળી રહ્યા હતા અને જે રીતે માધવસિંહ સોલંકીને યાદ કરીને તારક ઠાકોરે પોતાની વાત રજૂ કરી છે. ખરેખર માધવસિંહ સોલંકીએ જે પ્રકારે ઓબીસી સમાજને અનામત આપવા માટે પોતાની ખુરશીનું જે રીતે બલિદાન આપ્યું હતું અને ઓબીસી સમાજને સત્યાવીસ ટકા જેટલી અનામત માધવસિંહ સોલંકીએ જ્યારે અપાવી છે, ત્યારે આ સમાજ હવે જે સમાજ માટે માધવસિંહ સોલંકીએ પોતાની ખુરશી કુરબાન કરી છે, એ સમાજ ક્યાંક ને ક્યાંક હાલમાં ઓબીસી અનામતનો લાભ ક્યાંક ને ક્યાંક મેળવવામાં પાછળ પડી રહ્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અને જે સમાજ માધવસિંહ સોલંકીનો વિરોધ કરતા હતા એ સમાજો હવે ધીમે ધીમે ઓબીસી સમાજનો લાભ લઈ રહ્યા છે. આ પ્રકારની મહત્વની માધવસિંહ સોલંકી વિશેની વાતો તારક ઠાકોરે કરી છે.